રોડ પર ફેંકશો કચરો તો થશે જેલ ડભોઈ નગરપાલિકાની કડક કાર્યવાહી ગુજરાતમાં હવે જાહેર રસ્તા પર ગંદકી અને કચરાના ઢગલા ન મળે તે માટે હવે રાજ્ય સરકાર કડક વલણ અપનાવી રહી છે તેવામાં વડોદરાના ડભોઈ નગરપાલિકા દ્વારા પણ હવે જાહેરમાં અને પોતાના વિસ્તારમાં ગંદકી કરનાર લોકો ઉપર દંડ નહીં પરંતુ હવે કોર્ટની રાહે કાર્યવાહી કરવાની જાહેરાત કરી દીધી છે એટલું જ નહીં લોકો આ કાર્યવાહીથી છતાં જો ભૂલ યથાવત રાખશે તો જેલના જેલની હવા ખાવી પડે તેવી તૈયારી પાલિકા દ્વારા કરવામાં આવી છે નગરપાલિકા એક કેમ કોર્ટ રાહે કાર્યવાહી ફરજ પડી છેલ્લા ઘણા સમયથી વડોદરાના ડભોઈમાં લોકો જાહેર રસ્તા ઉપર તેમજ પોતાના જ વિસ્તારમાં ડોર ટુ ડોર તેમજ સફાઈ કર્મચારીઓ આવતા છતાંય કચરાના ઢગલા તેમજ ગંદકી કરતાં લોકો નજરે પડ્યા જેને લઈને નગરપાલિકા દ્વારા લોકોમાં અવરનેસ આવે તે માટે છેલ્લા એક વર્ષથી ઓટો રિક્ષા તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને જાણ કરવાની શરૂઆત કરી છે જે દરમિયાન થોડુંક કડક વલણ અપનાવી છેલ્લા એક વર્ષ દરમિયાન એક લાખ પચાસ હજાર જેટલો દંડ પણ વસૂલવામાં આવ્યો હતો પરંતુ ત્યારબાદ પણ લોકો દ્વારા ગંદકી અને કચરાના ઢગલા જોવા મળતા હતા જેને લઈને હવે પાલિકા દ્વારા લાલ આગ કરવામાં આવી છે કચરો અને ગંદકી ન થાય તે માટે પાલિકાએ કરેલી વ્યવસ્થા નગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોની અંદર પચાસ જેટલી ડોર ટુ ડોર ગાડીઓ દોડાવવામાં આવી રહી છે અને પોતાના ઘરેથી જ કચરો કલેક્શન કરી શકે તે માટે વ્યવસ્થા પણ કરવામાં આવી છે સાથે સાથે સો જેટલા સફાઈ કર્મચારીઓ પણ નગરમાં અલગ અલગ વિસ્તારમાં સફાઈ કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે તેમજ આટલું કરવા છતાં પણ જો કચરો રહી જાય તો નગરપાલિકા નો કમ્પ્લેન નંબર તેમજ એક ટોલ ફ્રી નંબર ચૌદ ચાર વીસ પણ જાહેર કરવામાં આવ્યો છે કે જેના ઉપર નગરજનો કમ્પ્લેન કરી કચરો પડ્યો હોય તો બાર કલાકની અંદર પાલિકાની ટીમ સફાઈ કરે તેવી વ્યવસ્થા કરી છે પાલિકાની સામે નગરજનોની માંગ નગરપાલિકા દ્વારા ધ મ્યુનિસિપલ એક્ટ હેઠળ કાર્યવાહીની જાહેરાત થતા જ હવે લોકોની પણ પાલિકા સામે રજૂઆત અને ડિમાન્ડ સામે આવી છે લોકોનું કહેવું છે કે નગરપાલિકા દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે એ સારો અને પ્રજાલક્ષી નિર્ણય છે સાથે ડોર ટુ ડોર અનેક વિસ્તારમાં પહોંચી નથી શકતી તેનું મોનિટરિંગ કરવું જોઈએ નગરમાં ડ્રેનેજ અને પાણીની લાઈન ઉભરાતી હોય તેને બંધ કરવી જોઈએ જેથી ગંદકી વધુ ના વકરે જમી મ્યુનિસિપલ એક્ટે કોર્ટ રાહી કાર્યવાહી કરી શકાય તે માટે સંવિધાન કલમો રાખવામાં આવી છે કલમ એકસો બ્યાસી લ એકસો બાણું એકસો ત્રાણું એકસો ચોરાણું એકસો નો હેઠળ કાર્યવાહી નગરપાલિકા દ્વારા કરી શકે છે જેમાં રોકડ દંડ અને જો દંડ ન ભરી શકાય તો જેલવાસના પગલાં પણ લઈ શકાય તેવી જોગવાઈનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે નગરપાલિકા દ્વારા અગિયાર જેટલા સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે જે સીસીટીવીનું મોનિટરિંગ ડાયરેક્ટર ચીફ ઓફિસર દ્વારા કરવામાં આવનાર છે તેમજ હજી બીજા વીસ જેટલા કેમેરા લગાવવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આવનારા સમયની અંદર પાલિકા દ્વારા કેવી રીતે પગલાં લેવામાં આવે છે કે પછી ખાલી માત્ર કાગળ ઉપર જ અને નિયમો બનાવવા ખાતર જ બનાવી લોકોમાં એક ડર ફેલાવાનું કામ કરી રહ્યું છે ડભોઈ નગરપાલિકા રાત દિવસ સફાઈ માટે કાર્યરત રહી છે રાત દિવસ એક કરીને શહેર સ્વચ્છ અને સુંદર બન્યું રહે એ માટેની કાર્યવાહી કરવામાં આવે છે પરંતુ શહેરના ઘણા સામાજિક તત્વો દ્વારા લાખવાર સમજાયા છતાં પણ સ્વચ્છતા માટેના પોતાના જે જવાબદારી છે તે નિભાવવા માટે તત્પર નથી બની રહ્યા ઘરનો કચરો રોડ પર લાવે છે અને એના લીધે જો સ્વાસ્થ્યના મોટા મોટા જોખમ ઊભા થાય છે આ કારણસર ડભોઈ નગરપાલિકાએ હવે સખત બનવાની જરૂર પડી છે અત્યાર સુધી અમે સિંગલ યુઝ પ્લાસ્ટિક જે પેપર કપ પ્રતિબંધિત કર્યા તે તથા કચરો કરનાર સામે દંડની કાર્યવાહી તો કરી જ હતી પરંતુ આ જે વારંવાર સૂચના અને દંડની કાર્યવાહી કર્યા છતાં એનું કોઈ નિરાકરણ ના આવતા હવે અમારે કેસ કરવાની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવેલ છે અગાઉ કેટલો દંડ વસૂલવામાં આવ્યો છે જે નિષ્ફળ આ પરિસ્થિતિ આવી લગભગ પાછલા વર્ષે સિંગલ યુઝ પ્લાસ્ટિકને બધું થઈને છે અને દોઢ લાખ ઉપરનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે શહેરના વિવિધ ભાગોમાં અમારા દ્વારા સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે એની સાથે સાથે સ્પેશિયલ ઓર્ડર કરીને સ્ટાફને પણ ફિલ્ડમાં મોકલવામાં આવ્યો છે અને શહેરના નાગરિકો દ્વારા જે જે કફરિયાદો મળી છે એના ઉપર પણ રિએક્ટ કરીને આ કાર્યવાહી કરવામાં આવેલ છે આ કેવી રીતે કરવામાં સીસીટીવી કેમેરાનો ઉપયોગ થશે કે કે બનાવવામાં આવ્યું છે જે આની માટે એક સ્પેશિયલ સ્પેશિયલ ટાસ્ક ફોર્સ ઊભી કરવામાં આવી છે જેનું લીડર અત્યારે હિનાબેન રાઠવા અમારા જે એસઆઈ છે તેને બનાવવામાં આવ્યા છે એમની અંતર્ગત રહી આ જે સ્કોડ છે એ માત્ર ને માત્ર જે સફાઈમાં અડચણરૂપ કરી રહ્યા છે એવા લોકો છે એમને આઈડેન્ટિફાઈ કરી અને

પાલિકા પાસે કચરા નિકાલ માટે પૂરતી વ્યવસ્થા છે કરી કે ખાલી માત્ર લોકો પર દોષનો ઢોકળો ઢોકડવામાં આવશે નગરપાલિકા રાત દિવસ એક કરીને પોતાની મશીનરી સાથે આ કામગીરી કરતી જ હોય છે એની સાથે સાથે નવા સાધનોની પણ માંગણી કરેલ છે જે વિસ્તારોમાં ડોર ટુ ડોર રેગ્યુલર જાય છે એ વિસ્તારોમાં પણ આ ફરિયાદ અત્યારે ઊભીને ઊભી છે હું આપને માર્ક કરીને કહું તો આયુષ સોસાયટીની બાજુમાં જનતા નગર પાસે રાઇસ મિલની બાજુમાં ગોલાની હોટલની સામે મહુડી ભાગોળ પાસે વડોદરી ભાગોળ પાસે આ બધા એવા એરિયા છે કે ત્યાં આગળ ડેઇલી દિવસમાં એક વાર ડોર ટુ ડોર જાય છે જાય છે ને જાય છે એ છતાં પણ આ કચરો છે એ રોડ ઉપર નાખવામાં આવે છે